નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અમરેલી એસપી દ્વારા ડુંગર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીએસઆઈ કે.જી. મૈયાની વિવાદિત ઓડિયો મામલે તાત્કાલિક બદલી કરાઈ. રાજુલા તાલુકાના ડુંગર પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવતા પીએસઆઈ કે.જી. મૈયા દ્વારા દલિત સમાજ વિશે વિવાદાસ્પદ ઓડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. પીએસઆઈ મૈયાએ દલિત સમાજ વિશે વિવાદિત ઓડિયો વાયરલ કરતા દલિત સમાજની લાગણી દુભાયેલ છે, જેથી આ વિવાદિત ઓડિયો વાયરલ થતાં દલિત સમાજમાં રોષ જોવા મળ્યો હતો. આ ઓડિયોમાં ડુંગર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીએસઆઈ કે.જી. મૈયા એક યુવક સાથે મોબાઈલ ફોનમાં વાતચીત બાબતેનો એક ઓડિયો વાયરલ થયેલ હોય, જેમાં દલિત સમાજની લાગણી દુભાયેલ હોય તેવા મેસેજ સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ છે. ત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ ઓડિયો બાબતે અમરેલી પોલીસ વડા હિમકરસિંહને જાણ થતાં જ તાત્કાલિક ધોરણે ડુંગર પોલીસ પીએસઆઈ કે.જી. મૈયાની ડુંગર પોલીસ સ્ટેશનથી બદલી કરી હતી અને લીવ રિઝર્વમાં મૂક્યા છે. હાલ ડુંગર પોલીસ સ્ટેશનનો ચાર્જ પીએસઆઈ એમ.ડી. ગોહિલને તાત્કાલિક અસરથી સોંપવામાં આવ્યો છે. તેમજ ઉપરોક્ત ઓડિયો બાબતને તટસ્થ તપાસ કરવા જિલ્લા પોલીસ વડા હિમકરસિંહ દ્વારા આ કામની પ્રાથમિક ઇન્કવાયરી પીઆર રાઠોડ, નાયબ પોલીસ અધિક્ષક, એસસી એસટી સેલ, અમરેલીનાઓને કરવા હુકમ કરવામાં આવેલ છે. Reporter Irfan Parmar, City Crime News, Rajula.